નમસ્કાર, શું નામ તમારું,
નમસ્કાર, મારું નામ ચંદ્રસિંહ મંગળસિંહ ચાવડા, ગામ વડોદ, તાલુકો જિલ્લો આણંદ.
ગામ કયું, તાલુકો? ચંદ્રસિંહભાઈ, તમે આ કપાસની ખેતી કરી છે, આ કપાસ તમે ઉગાડ્યા છે અને આજે કપાસ જુઓ તો એકદમ જોરદાર કપાસ દેખાઈ રહ્યા છે.
હા, કપાસ. હા, બરાબર.
ચંદ્રસિંહભાઈ, તમે Netsurf કંપનીની Biofit દવાનો યુઝ કર્યો છે, સ્ટીમરીચ, સેત અને બાયો નાઇન્ટી નાઇન, આ ત્રણ બોટલ તમે વાપરી છે કપાસની ખેતીમાં.
કર્યો. ત્રણ ત્રણ વાપરી કપાસની.
આજે જુઓ તો આ જે વિડીયો છે આપણે બીજી વખત લઈ રહ્યા છે.
બરાબર.
આ આ કપાસની અંદર આપણે જ્યારે આ કપાસ પિસ્તાલીસ દિવસનો હતો
હા, પિસ્તાળીસ દિવસનો હતો તાર તમારે હતા.
ત્યારે વિડીયો શૂટિંગ લીધું હતું. આજે કેટલો સમય થયો આ કપાસને?
આજે તો પછી એક મહિનાનો ઉપર સાડા ત્રણ મહિના જેવું થયું.
ટોટલ સાડા ત્રણ મહિનાનો કપાસ થયો છે.
હમ સાડા ત્રણ મહિનાનો.
અને જ્યારે આ નાનો કપાસ હતો ત્યારે શૂટિંગ લીધું હતું ત્યારે એનો ગ્રોથ કમ્પ્લીટ હતો.
કમ
અને આજે તારીખ થઈ છે ઓગણીસ નવ બે હજાર ચોવીસ, ઓગણીસ નવ બે હજાર ચોવીસના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છે.
ઓગણીસ ચોવીસ ચોવીસ. હા,
અને આજે Biofit દવા છે કપાસમાં તમે કેટલી વખત વાપરી છે?
બે જ વખત, બે જ વખત.
બે વખત વાપરી છે. કેવી રીતના વાપરી છે?
એક સ્પ્રે કરી અને ડ્રિન્ચિંગ આલ્યું. એક જ વખત ડ્રિન્ચિંગ આલ્યું, ફરી ચાલવાનો ચાન્સ મળ્યો જ નહીં.
ઓકે, બે હજાર ચોવીસની સાલમાં વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો છે, વરસાદ બંધ નથી થયો, બરાબર ને?
હા, રહ્યો ના. હમ
અને આ ખેતરમાં પણ તમારે પાણી ભરાઈ ગયું હતું, બરાબર છે?
ભરાઈ ગયો તો, આડો પડી ગયો તો બધો બધો આડો પડી ગયો હતો, કશું ઊભું નહોતું રહ્યું.
પણ કપાસ આડો પડી ગયો હતો. ઓકે, માની લો કે Biofit દવાનો તમે યુઝ ના કરતા, Biofit દવા વાપરતા નહીં આ કપાસમાં, તો આજે આ કપાસ આ કપાસની સ્થિતિ આવી હોત ખરી?
ના હોત તો નહીં જ, કારણ કે આ Biofit એ વાપર્યું એટલે થોડો ફેર તો પડ્યો કપાસ.
Biofit વાપરવાથી ફાયદો થયો ને?
હા હા, એના
ઓકે, આ બોટલ નીચે મૂકી દો. શું ફાયદો થયો છે એ બીજા ખેડૂત મિત્રોને બતાવો ને Biofit વાપરવાથી.
આ Biofit ટીમરીચને આ નાઇન્ટી નાઇન વાપરવાથી આ કપાસની અંદર વિકાસ થયો, એની વૃદ્ધિ થઈ, તેમજ મોટો થયો. અત્યારે મારાથી મારાથી હાઇટ ફૂટ છ ફૂટ ઉપર જેવો કપાસ છે મારો.
ખેડૂત મિત્રો, જો ચંદ્રસિંહભાઈ બતાવી રહ્યા છે કે કપાસની હાઇટ, તો આજે જુઓ તો ચંદ્રસિંહભાઈ કરતાં પણ હાઇટમાં વધારે કપાસ છે, મતલબ છ ફૂટથી પણ વધારે કપાસ છે.
હા, ટોટલ
બીજું કે એની ફૂટ જુઓ, ચંદ્રસિંહભાઈ ફૂટ બતાવો છે.
ફૂટ તો ઢગલા બંધ છે.
જો આજે એનું થડ જે જુઓ, નીચેથી આપણે જોઈએ તો એનું થડ એકદમ જાડું થડ છે અને ફૂટ નીચેથી આવેલી છે.
હા
આ જે ફૂટ છે એ નીચેથી ફૂટ આવેલી છે અને એનો વૃદ્ધિને વિકાસ સારો થયેલો છે. બાકી આજે બે હજાર ચોવીસની સાલમાં વધારે વરસાદ પડવાથી બીજા બધા ખેડૂતોના કપાસ ખલાસ થઈ ગયા.
હા, તો બધાના બધા એ બગડી ગયા, બધાના કપાસ પડી હાથે ગયા.
આખા ગામમાં ચંદ્રસિંહભાઈ, આખા ગામમાં તમારા જેવો કપાસ બીજા કોઈ ખેડૂતનો છે ખરો?
હા, કોઈનો નહીં આવો કપાસ નોમે છે જ નહીં, કોઈનો કપાસ રહ્યો નહીં, પડી ગયો છે, પડી ગયો છે કપાસ ઊભો એટલે.
કોઈનો કપાસ નથી રહ્યો, ખાલી તમારો જ કપાસ ઊભો છે. એનું કારણ છે આપણે આ Biofit દવા વાપરી એ એ કારણ છે.
હમ
આ Biofit દવા જે જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, એ દવા વાપરી એનાથી આ ફાયદો થયો છે.
હમ
એ માનો છો કે નથી માનતા તમે?
માવજત એ તો માનવાનું જ ને.
ઓકે, તો એક તો પહેલાં પહેલું તો આપણે ફૂટ અને એનો વિકાસ જોયો. બીજો શું ફાયદો થયો ઝીંડવાની અંદર?
ઝીંડવામાં જે પહેલાં ફાલ કરી ગયો હતો, પણ એ તો આ વરસાદને પાંચ છ દાડા વરસાદ ચાલુ ચાલુ રહ્યો.
પહેલો ફાલ કેમ કરી ગયો હતો?
શું રે ચાલુ જ.
છ દિવસ સુધી વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, તો એનાથી જે જીંડવા આવ્યા હતા, ફૂલ બધા ગરી ગયા.
હા ફૂલ આયા બધા ગરી ગયો અને જેટલા ફૂલની અંદર જેટલા જીડવા બેઠો હતો એટલો રહ્યો. એ એ એ હા, એના મોટા થઈ ગયા.
ઓકે, એના એના આજે જીંડવા મોટા થઈ ગયા છે.
આ રહ્યો જીંડવા મોટો, આ બાકી રહેતા મોટા થઈ ગયા.
જો ખેડૂત મિત્રો, જે જીંડવા બાકી રહ્યા હતા એ જીંડવા આજે મોટા થઈ ગયા છે.
હા, બરાબર.
બીજા બધા ખેડૂતોના કપાસ ખલાસ થઈ ગયા છે, જ્યારે ચંદ્રસિંહભાઈના ખેતરમાં જીંડવા તૈયાર થઈ ગયા છે. આ જુઓ ખેડૂત મિત્રો, જીંડવા.
જીંડવા એ વરસાદના રહેલા જીંડવા બચી ગયા છે એટલા.
અને હા, અને બીજું ચંદ્રસિંહભાઈ કે અત્યારે નવી ફૂટ પણ આવી રહી છે.
હા
ખેડૂત મિત્રો, જો આ નવી ફૂટ આવી રહી છે.
હા હા, નવી ફૂટ તો ધમધકાર હેડી છે.
હા, નવી ફૂટ પણ ચાલુ જ રહે છે અને જીંડવા પણ આજે ચાલુ છે. મતલબ નવી નવા જે ફૂલ છે, નવા ફૂલ તમે જુઓ ખેડૂત મિત્રો.
નવાનો ફાલ ચાલુ થઈ ગયો.
ચંદ્રસિંહભાઈ બતાવો ને અહીંયા નવા ફૂલ જે છે.
આ શું રહ્યું? આ હેલો, જો આ રહ્યો ડાળે.
આ જો આ ડાળખી છે, એક નાની ડાળખી છે.
હા, આ ડાળખી, આ બે ડાળખી જોઈ લો.
આ જુઓ ખેડૂત મિત્રો,
ઉપર છે, આ મોટી છે, આ બાજુ, આ વચ્ચે છે, આ જુઓ.
આ જુઓ, આ છે ફાયદો Biofit દવા વાપરવાથી.
હા, એ બધા ફાલ.
ખાલી બે જ વખત વાપરી છે. આ બાજુ આવો ચંદ્રસિંહભાઈ, ખાલી બે જ વખત Biofit દવા વાપરી છે અને બે વખત વાપરીને તમને આ ફાયદો થયેલો છે. માની લો કે બેની જગ્યા પર ચાર વખત જો Biofit દવા વાપરતા તો શું ફાયદો થતો ચંદ્રસિંહભાઈ?
આ અત્યારે નહોતું ફરાતું, એ હમુરગું ના ફરાત. મેં બે હાથ ના તમા કપામાં.
મતલબ કે હા, મતલબ કે તમે તમને Biofit દવા તમે પહેલી વખત વાપરી કે પહેલાં વાપરી હતી?
ના ના, પહેલી જ વખત આ કપામાં જ યુઝ કરી, બીજા પહેલી જ વખત વાપરી.
પહેલી જ વખત વાપરી છે તમે. ઓકે, જ્યારે હું તમને દવા આપવા આવ્યો ત્યારે તમે વિશ્વાસ પણ નહોતા કરતા, ન તો કારણ કે પહેલી વખત વાપરો એટલે કોઈ પણ વ્યક્તિ વિશ્વાસ નહીં કરે.
આ તો નતો જ કરતો, કારણ કે
પણ આજે Biofit દવા વાપરવાથી બીજા ખેડૂતોને તમે શું સલાહ આપવા માગશો?
એ તો કહું કે આ વાપરવા જેવું છે, વાપરો તમે, સારું છે, ઉત્પાદન સારું મળે, ઉત્પાદન સારું મળે અને વૃદ્ધિ સારી થાય કપાસની.
મતલબ આજે જો, હા હા, બરાબર છે, વૃદ્ધિ સર,
હા, કપાસનો વધ છોડ વધે.
બરાબર છે. ખાતર કેટલી વખત નાખ્યું છે આમાં તમે?
ખાતર તો મેં જો ને પહેલાં એક ડીએપી નાખ્યું અને બે વખત એમોનિયા નાખ્યું, બસ.
બરાબર બરાબર, ચાન્સ જ નથી મળ્યો તે છતાં પણ,
પછી નાખવાનો ચાન્સ મળ્યો જ નહીં, કશું નાખ્યું નહીં. હા, પછી નાખો કાં વરસાદ જ એવો રહ્યો તો કંઈ નાખું, અને કપાસ પડી ગયો એટલે પછી મન ભાગી ગયું હતું કે આ હવે એને ઈચ્છા જ નહીં રહી આવું.
મતલબ કે મતલબ તમને એવું લાગતું કે આ કપાસ હવે ફેલ થઈ ગયો, થઈ જ ગયો હતો, પણ ખેડૂત મિત્રો,
હા, ફેલ થઈ જ ગયો તો જ. હા, પડી ગયો તો બિલકુલ આડો પડી ગયો. પડ્યો આડો પડ્યો એટલે એક એકને એક એકબીજા જો પેલો હુઈ જાય ને એવો જ હુઈ ગયો હતો. પણ આ કુદરતની મહેરબાની વળી ભાઈ, ત્યાં આના માટે કુદરતે બેઠો કર્યો.
બરાબર છે, રાઈટ રાઈટ. મતલબ કે તમે Biofit દવા વાપરી છે તો ફાયદો શું થયેલો છે ચંદ્રસિંહભાઈ, કે એનો જે મૂળ મૂળ આવેલા છે ને, આ દવા વાપરવાથી, સ્ટીમરીચ પણ લેલો હાથમાં, આ દવા વાપરવાથી એના મૂળની સંખ્યા સારી આવેલી છે.
હા, એનો જે મૂળ છે ને, હા, હમ હમ મૂળની સંખ્યા, બીજું કે એનું થળિયું જે જે આડું છે ને, એટલે
હા, આ જુઓ ખેડૂત મિત્રો, એનું થડ જુઓ, આ થડ એકદમ જાડું થડ છે, જે ચંદ્રસિંહભાઈ બતાવી રહ્યા છે.
અને હું તો હા
થડ જાડું છે, એના કારણે કપાસ પડી ગયા હતા તે છતાં પાછા ઊભા થઈ ગયા.
હા હા થયા થયા એ તો કપા પડેલાનો એ રહ્યો મારી જોડે.
અને બરાબર છે, વિડીયો પણ છે તમારી પાસે.
હા, છે વિડીયો બધો.
ઓકે, તો આજે જુઓ તો જે કપાસની ખેતી ફેલ થઈ જવાની હતી, તમને પોતાને ખાતરી હતી કે આ કપાસ હવે બગડી ગયા, હા બગડી જ ગયા હતા, તો આ Biofit દવા વાપરેલી હતી એના કારણે તમને આ ફાયદો છે.
બગડી જ ગયો તો, બગડી ગયો હતી એ થયો.
ઉતારામાં તમને કેવું લાગે છે ચંદ્રસિંહભાઈ?
હવે તો હવે જુઓ, હવે ઉતારામાં કેવું કે એક વખત તો બધું ફૂલ ભમરી ગરી ગઈ, બરાબર.
બરાબર છે,
હવે ગરી ગઈ એટલે ફરી એની અંદર અમે એક બીજો કે એમોનિયા અરે પેલું એનો એનપીકેને એનો પોટ આ પોટાશનો છંટકાવ કર્યો.
હમ
હવે દસ પંદર દિવસ થયા છે એની અંદર છંટકાવ કર્યો, એટલે એની અંદર આ જે નવો ફાલ બાલ જે કંઈક આવ્યો હોય એ હવે નવો ફાલ, જૂનો ફાલ તો જે છે તો જે ઝીણવા જે આવી ગયો એ તો આવી ગયો, બાકીનો જે ફાલ જે ફૂલ બેઠો હતો તો બધો ગરી ગયો, સમજી લો.
બરાબર છે, બરાબર છે, હમ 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 રાઈટ, બરાબર છે.
એ ફૂલ ટોટલ બધો ગરી ગયો.
ઓકે, માની લો કે જે ફેલ ખેતી હતી એ ફેલ ખેતીમાં આજે જે ઉતારો મળશે એ તમને ફાયદો જ છે હવે.
હા હા હા, એ તો હવે ભગવાન તરફથી આપણને ફાયદો.
રાઈટ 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 તો બીજા ખેડૂતોને તમે સલાહ આપવા માગો છો કે Biofit દવા વાપરો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે.
હવે તો હવે ખેડૂત ઉપર આધાર છે વાપરવું. ખેડૂતને જેને વિશ્વાસ છે એવું હોય એ વાપરે, જેને વિશ્વાસ ના હોય, મને વિશ્વાસ નહોતો, હું નહોતો વાપરવાનો, પણ છતાં મેં મેં કહ્યું લાવો ભાઈ ટ્રાય કરી જુઓ, નહીં તો પહેલી જ વખત સત્યાવીસો રૂપિયા તમને આપ્યા પહેલી જ વખતે.
રાઈટ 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 બરાબર છે. ઓકે, બરાબર. હમ હમ ઓકે,
હા, એ સત્યાવીસોની અંદર મેં યુઝ કરી જોયો કે ભાઈ હવે નાખવાનું છે ખેતરમાં જ નાખવાનું છે, યુઝ તો કરી જોઈએ.
બરાબર છે.
એ હવે આ જો એ છેતરતા હશે તો ભગવાન જોશે અને સારું થશે તો આપણને ખબર પડશે કે ના ભાઈ આ વાપરવાથી આપણને આટલું પ્રોફિટ રહ્યું છે.
હમ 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 રાઈટ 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 છે. રાઈટ રાઈટ રાઈટ
હા, જો તમે છેતરવાના હોત તો અહીંયા આવના આવતા જ નહોતા પાછા, તમને આવાય ના દોત અહીંયા આગળ.
બરાબર છે.
હા, અહીં પહેવા જ ના દોત વડોદ ગામમાં જો.
હમ પણ હવે તમે બીજી ખેતી કરો છો, કેળની ખેતી કરો છો, એમાં વાપર તમે વાપરવાના કે નહીં વાપરવાના?
હા હા, કેળની ખેતી કરી છે, હવે તમારી સલાહ લઈને વાપરીશું, બરાબર.
ઓકે, તો તમે જે દવા વાપરવા માટે રેડી નહોતા, કપાસની અંદર તમે ફાયદો જોયો, તો આજે બીજી ખેતીમાં પણ તમે વાપરવા માટે તૈયાર છો.
હા હા, એનો યુઝ તો કરી જોઈએ, બરાબર.
Right, okay, thank you.